Vikram Thakor કલાકાર છે, સુપરસ્ટાર છે. હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો. કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે. આ પાછું કાજુ ખાવું પડશે તમારે, મારા હમ ખાવું પડશે. પણ હર હર મહાદેવ.
ઉનાળાની આકરી ગરમી છે, શેરડીનો રસ પીવો જોઈએ, કોઈની સાથે માથાકૂટ ના કરવી જોઈએ, કોઈ વિવાદોમાં ના પડવું જોઈએ, બધાએ સંપીને રહેવું જોઈએ. અને હું તો અહીંયા તેલ વેચવા આવ્યો છું, તમે મને બહુ અઘરા સવાલો કરી રહ્યા છો. આ વાત સાથે હવે ફરી એકવાર ચર્ચા એ વિક્રમ ઠાકોરને લઈને ચાલી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત વિધાનસભાની અંદર કલાકારોને લઈને વિવાદ એ સતત વકરી રહ્યો છે. આ વિવાદની વચ્ચે રાજકીય પક્ષના નેતાઓએ પણ નિવેદન આપ્યા અને સાથે જ ઠાકોર સમાજના જે રાજકીય પક્ષના નેતાઓ છે એમને વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવીને કહ્યું કે અમે રાજ્યના મુખ્યમંત્રી સાથે વાતચીત કરી લીધી છે. મુખ્યમંત્રી સાથે વાતચીત કર્યા બાદ અમે કહી રહ્યા છીએ કે વિક્રમ ઠાકોર અને સાથે જ ઠાકોર સમાજના એ કલાકારોને માન સન્માનભેર વિધાનસભાની અંદર અમે લઈ જશું. જો કે હવે આખી આ ઘટનાની અંદર nitin jani કે જેઓ પોતાનું ખજુરભાઈ સિંગતેલ એ બનાસકાંઠાની અંદર વેચવા માટે નીકળ્યા હતા. બનાસકાંઠાની અંદર તેમનો એક કાર્યક્રમ હતો તેમના સિંગતેલને લઈને, અને અચાનક ત્યાં પત્રકારો ઉપસ્થિત હતા અને પત્રકારોએ સવાલ કર્યો કે વિક્રમ ઠાકોરની નારાજગીને લઈને તમારું શું માનવું છે? સૌથી પહેલા તમે એ નીતિન જાનીનું એ નિવેદન સાંભળો, કેમ કે એક જ નિવેદનમાં એમણે પત્રકારોને 3 વખત કાજુ ખવડાવ્યા. એવા તો કેવા સવાલ હતા કે પત્રકારોને કાજુ ખવડાવવા પડ્યા, એ પણ તમે સાંભળો પહેલા.
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે વિધાન.
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે. એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ. બસ આવી રીતના પ્રેમ કરતા રહો. હર હર મહાદેવ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ના કરો યાર. વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે, મારા હમ ખાવું પડશે. પણ હર હર મહાદેવ. અને બીજું એ છે કે vikram thakor કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, એટલે આ પ્રેમ જાળવી રાખો. બોલો અંબે જય. આ મીડિયા વાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો.
પત્રકારે શરૂઆતમાં જ પહેલા સવાલ પૂછ્યો કે વિક્રમ ઠાકોરને લઈને નારાજગીને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે. નીતિન જાનીએ તરત જ પત્રકારને કાજુ ખવડાવ્યો અને તેમને કહ્યું કે આ તમે બહુ અઘરો સવાલ પૂછી લીધો છે, પરંતુ તેમ છતાંય તેમણે જવાબ આપતા કહ્યું કે વિક્રમ ઠાકોરે ગુજરાતીઓ માટે ખૂબ કામ કર્યું છે, ગુજરાત માટે તેઓ વર્ષોથી કામ કરતા આવ્યા છે, એક ગુજરાતના સારા એવા કલાકાર છે. અને તેમણે એ પણ કહ્યું કે કલાકારોએ વિવાદોની અંદર ના રહેવું જોઈએ, તમામ કલાકારોએ સંપીને રહેવું જોઈએ. જો કે ફરી એક વખત પત્રકારોએ વિક્રમ ઠાકોરની નારાજગીને લઈને સવાલ કર્યો તો તેમણે એ કહ્યું કે ઉનાળાની આ ગરમી છે, હું મારો ધંધો કરવા આવ્યો છું, ખજૂરભાઈનું તેલ વેચવા આવ્યો છું, હું તેલ વેચીશ તો બે ચાર સારા મકાન વધારે બનાવી શકીશ, મારો ધંધો સારો ચાલશે તો. અને ફરી એકવાર પત્રકારને કાજુ ખવડાવ્યું અને તેમણે તમામ કલાકારોને સંપીને રહેવાની વાત કરી. તેમણે એમ પણ કહ્યું કે હું પણ એક કલાકાર છું અને કલાકારોની ભાવના તેઓ સમજી રહ્યા છે. અને સાથે સાથે ઉનાળાની ગરમીની પણ તેમણે વાત કરી, ગરમી બહુ વધારે છે, શેરડીનો રસ પીવો જોઈએ. અને ફરી એકવાર પછી તરત જ જે પત્રકારોએ સવાલ પૂછી રહ્યા હતા એમને પાછા કાજુ ખવડાવે છે. એટલે કે આખી આ ઘટનાની અંદર નીતિન જાનીએ પોતાના અંદાજની અંદર આખી આ ઘટનામાં જવાબ આપ્યો. જવાબ આપતા તેમણે એમ કહ્યું કે કલાકારોની વચ્ચે વિવાદ અને વિખવાદ જે ચાલી રહ્યો છે, આ વિવાદ અને વિખવાદ ન હોવો જોઈએ. અને સાથે જ તેમણે એમ પણ કહ્યું કે તમામ કલાકારોએ સંપીને રહેવું જોઈએ, કલાકારોએ એક થઈને રહેવું જોઈએ અને પોતે પણ એક કલાકાર છે તેવી તેમણે વાત કરી. નીતિન જાનીના આ નિવેદનને લઈને તમારું શું માનવું છે? કેમ કે એક તરફ ગુજરાતની અંદર વિધાનસભાની અંદર કલાકારો એ થોડા પહોંચ્યા અને થોડા કલાકારો ન પહોંચ્યા. જો કે ત્યારબાદ આખો આ વિવાદ એટલો વકર્યો કે ઠાકોર સમાજનું એક સ્નેહ મિલન મળ્યું હતું ને સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર ન માત્ર ઠાકોર સમાજ પરંતુ તમામ એ સમાજના કલાકારો ઉપસ્થિત હતા કે જેઓ વિધાનસભાની અંદર નહોતા ગયા. અને ત્યારબાદ આખો આ વિવાદ વકર્યો અને હવે આ વિવાદની વચ્ચે એ રાજકીય જે નેતાઓ છે તે તો પહોંચ્યા, પરંતુ હવે આ આખા એક કલાકારોના વિવાદની વચ્ચે નીતિન જાનીની એન્ટ્રી થઈ છે. ખજૂરની એન્ટ્રીને લઈને તમારું શું માનવું છે અને તેમના નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.